ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હોય ને? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આ બની ઠનીને ક્યાંય નથી જતો, તરત જ જોવા માંડે જોડું હમ. હા, ત્યાં ખાલી ગામમાં છે બાપા રાંદલ માતાજી, ત્યાં જાઓ દોસ્તાર ને ત્યાં, બરોબર. હાલો તો હવે ઈમડા દુકાને જઈ, પછી આગળ જઈએ ક્યાંક, બરોબર. પછી મળીએ, બ્લોગમાં બન્યા રહીજો એટલે મજા આવી છે. બીજું શું? જો ભદુન મારમાં બાંધે ટાઈમ ધોળા ધોળો તો બાંધ દેવો ને માં. જો બસ. હાલો તો હવે પછી મળ્યા. સુરત દેવના દર્શન થઈ ગયા એટલે જમાવટ આવી જાય હો. પણ દ્રશ્ય એવું હોય સવારમાં જમાવટ આવે. રામપ્યારી આમાં હાલવાની મજા નથી આવતી. રામપ્યારી આગળ રોડી સાઈડ છે ને એટલે ધીમત થાય. હાલ રામપ્યારી હાલ જઈએ ને રોડી સોડ્યા ભેગી હાવ છૂટ થઈ જાય હો રામપ્યારી. અમે દુકાને આવી ગયા છે, બરોબર. હા તારા છે, હા તારા છે, હા હા તારા. બોલે મને કીધું બે પાર્સલ બનાવી જઈલા માં જવા હાટું હાવ તૈયારીમાં ફૂલ હો. જઈ લે આ જા, જઈ લે આમ જઈ લે, એની ખાલી એન્ટ્રી જોઈ લે. જઈએ ને આ કંદોઈ રહેવાનો છે ત્યાં ડોક્ટર ને ત્યાં આપણે, બરોબર.
પંજાબી શાક બનાવવાનું છે.
પંજાબી શાક આગળ તમને ત્યાં વિડીયો શૂટિંગ બતાવી, બરોબર. આ કંદોઈ છે એટલે આપણે વિડીયો શૂટિંગ તો કરી શકીશું. આ કંદોઈને તો આપણે ઠેકાડી શકીએ જ્યાં થોડા જાવ હગો છે એટલે. હાલો તો પછી મળ્યા. અમારે જવાનું છે પ્રકાશને ત્યાં, બરોબર, ડૉક્ટરને ત્યાં. તો હવે અમે જઈએ. હાલે મયુર તને આવવાનું કીધું, મારે ભેગું કીધું કે અશોક લેતો આવી ગયો. હા શું? હા, એ કાલ તો એને લેતો આવી જાય કે કાલ જવું ને આપણે. આપણે આવી ગયા પ્રકાશભાઈ ને લઈ લે કંદો આમલી બનાવે, આમલી બાપે જ
આમલી બફાય, ખજૂર ને આમલી ચટણી કરી નાખવાની છે આગળ.
જો કંદોઈ ખાય, શું ખાય તો ભગવાન જાણે. શાકની તૈયારી હાલે. ચિરાગભાઈ શાક બનાવતા લાગે. પંજાબી શાક છે. અરે વાહ. કંદોય ઊંધે કઈ કામે હો.
કંદોન સાઈડમાં કર્યો ચિરાગભાઈ અને પોતે અહીંથી વર્ગી ગયા હે. બહુ કામ સારું ચિરાગભાઈ તમારું. ચિરાગભાઈ, તમારું કામ બહુ સારું. હા, ઓર્ડર લેવાના છે તમારે બેન? ભાઈ, ઓર્ડર કોઈને લગ્ન પ્રસંગમાં દેવો હોય તો બે કંદો એમ છે. આ તો સ્પેર વ્હીલ છે. મયુરનો કેવા કામે બે ચટણીનું કામ ચાલુ છે. મયુરનો હાથ ધોવે, ઓલા વેલ્ડિંગ વાળાને ભર્યા હોય ને ચટણી ધોવાય નહીં નાતા ભાઈ. તું કેમ હોઈ ગયો નાતા ભાઈ? એવું હે? હા. આજ રાતે વાવાઝોડું હતું, એમાં થાકોડો છે બધીને. મને તે પછી નીંદર આવી વાવાઝોડા પછી. કાસું પણ તૈયાર થઈ ગયું છે સંભારો. અને મેં આમ કર્યું તો એની મને તરત સાની પૂરીયું તરાવવાનું ચાલુ થઈ ગયું.
દિનેશભાઈ, કે આહિર, મયુરભાઈ વેલ્ડિંગ વાળા.
કાકા મારે.
દડા જેવી પૂરીઓ કરી હો ભાઈ.
આને તેડાવવું હોય તો.
આ વેલ્ડિંગ કરતો કરતો આવ્યો, આને કોઈ કહેવા વાળું નથી એ.
વિડીયો બનાવ્યા જેવો હતો ઈ કે ભજીયાનું કામ ચાલુ થઈ ગયું છે, ભજીયા બની ગયા. જોયું ને? આવા કંદોયું હોય સહમાં પહેરીને જોયું. આ અમે ગોતી ગોતીને વીણી વીણીને લીધા. સંભારો પણ કમ્પ્લીટ થઈ ગયો છે, ભજીયા બની ગયા ઘણો.
ગોતી ગોતી વીણાવી.
ચિરાગભાઈ ગયા હતા ફ્રૂટ સલાડ લેવા એફઝેડમાં. આપણે ગુઈણીઓને જમાડવા બેહાડી દીધી છે માતાજીને, બરોબર. તો હવે આપણે જમણવાર હાલે છે અને બાકી જો બધા બેઠા છે મહેમાન. પ્રકાશ ડૉક્ટરનો બંગલો જો ત્યાં ઉપેરે હારથિયા કમ્પ્લીટ ઊભી ગયા.
નાવા આવી ગયા માટી નાથોભાઈ જઈ નાઈ નાખું ને નાથો?
બહ બહ હાટી હો.
બહ બહ હાટી આજ. જો હજી તો આવે બેક માટી, હજી તો વાહે છે, આવે છે નાવા બધાય. તો ઘડીક તડકો બહુ છે એટલે નાઈ લઈ ઘડીક વાર, બરોબર? હાલો ડૂબો થઈ ગયો.
ખબર પડી ગયું કે ઓલું રમાડ્યું.
કેમ નાથા નાવાની મજા કેમ મોજમાં?
હા, નીકળ્યા હેરડા છૂટે.
જમાટ આવે જઈ લે.
તરતા આવડે કે?
તરતા કામ આવે છે? જો હજી તો એક માટી આવે હે.
એ બુકે. ગુગર લફા મને આગળ ગુડાવી દે.
નાઈ ધોઈને આવી ગયા કમ્પ્લીટ આપણે, બરોબર? હવે દુકાનની ઘડીક વાર બેસી માવો બાવો ખાય, પોરો ખાઈને પછી પાછું જવાનું હે પ્રકાશ પાસે. તો આપણે ઘડીક વાર ન્યા રોકાવું, હજી કંથા બાકી છે, બરોબર? તો હાંજી કથા હે, તો હવે હાંજી ન્યા મળી. હાલો તો હાંજ પડવા આવી છે, બરોબર? હવે આપણે જવાનું છે કથા સાંભળવા, સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવા. હવે દુકાનની સહી, હવે થોડીક વાર કેડી ત્યાં જાય, જેટલું વીડિયો તમને દેખાડા એટલો તમને દેખાડશું. બાકી બ્લોગમાં બિના રહી ગયો, નવીન નવીન રેડ્યા રાખો. બાકી તો જો અમે દેવાય સરપંચ બેઠા, મજામાં ને? બહુ વાંધો. ઘડીક વાર બેસી. બાકી તો આજ નાઈને આવ્યા તો ગાઈડનું હમકનું માથું સડ્યું, એ કી ના કહેવા જાય અવરું આવેલું આજ તો અમારે, નકર માથું મટી જવું જોઈએ ને આ માથું સડ્યું. હાલો તો હવે પછી ત્યાં મળ્યા. નાઈટનો બંગલો પ્રકાશ ડોક્ટરનો કેમ લાગે છે? જો બાકી જો દોસ્તારો બધા મહેફિલ જમાવીને બેઠા છે, પ્રસાદ ખાવું અને જો વાતું સીતું જીગશું, આમાં બીજું શું હોય?
મેં વાડીએ કઈ નથી કરતો.
અહીંયા ગામનું કઈ નથી કરતો.
વાડી હરેમ છે તે પાંદડું હલાવતો હોય.
પ્રસાદનું કામ ચાલુ છે બધા દોસ્તારો.
આની તો ખાધી પડી છે, એમ નહીં યાર. મેળ આવી ગયો.
મજામાં?
ઓહો તો ગયો ભાઈ.
દુનિયા શું હાલે ડોકા સામે?
સફરજન.
હોય ને.
વરસાદ.
હા.
ઓ, ભાઈ, કથા છે સત્યનારાયણ ભગવાનની છે. આ પ્રકાશ ને કથા છે.
આ પ્રકાશ.
સફરજન.
આવી જાજો પ્રસાદ લેવા બધા.
બધાય બધાયને કીધું હો ભાઈ, સબસ્ક્રાઇબર.
પૂરા થઈ ગયા કે?
હવે તો હવે થોડોક પ્રસાદ મોલ લઈ પછી તમને મળી, બરોબર? જો કથા સાંભળવા આવ્યા હતા દોસ્તારો બધા જોઈ.
આ અમારો કુંડો ટાટો કોટો કરીને બેઠો, ટાટો કોટો કરીને.
ત્યારે બે ભાઈ નોખા પડતા જ.
ભાણું એક હીરો ખાઈ ગયો.
બે ભેગા જ બેઠા હોય.
આગળના ઓલામાં આવી છે.
ભાણું એક હીરો ખાઈ ગયો.
લે લે અમીરભાઈ ઘર.
એ આ મુલુભાઈ ઉભા, મુલુભાઈ આંબલિયા આવ્યા છે આપણી વચ્ચે.
હવે
ક્યાં દેખાય?
પ્રકાશના પપ્પા.
દેખાય. કેમેરામેન લાઈટ કરો તો.
હે?
લાઈટ કરો મુલુભાઈ મારી.
દોસ્તારોને ફ્રૂટ સલાડ પાયો, બરોબર.